જય માતાજી મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણો આજ નોકરી ઉપર બ્લોગ નહીં સ્ટાર્ટ કર્યો, ઘરે સ્ટાર્ટ કર્યો અને અત્યારે નાસ્તો કરવો હોય એટલા માટે મેગી લઈને આવી ગયા. તો મેગી જાતે બનાવવાની છે, તો બનાવી દઈએ. બધા ખેતરમાં જતા રહે, તો આપણે મેગી બનાવીને પછી ખેતરમાં જવાનું છે. તો મેગી વેગી બનાવી નાસ્તો કરી અને પછી ખેતરમાં જઈએ. આપણે ગરમ પાણી મૂકી દીધું હોય એટલા માટે કે મેગી અંદર નાખી દેવાની, મેગી બફાઈ જાય પછી આપણો આનો વઘાર કરી દેવો. વઘાર કરી અને પછી મેગી તૈયાર થઈ જાય આપણી. તો હવે ગરમ થઈ જાય એટલે આપણે નાખી દઈએ મેગી. તો આપણે મેગી નાખી દીધી, જોઈ લો. અને હવે એને બાફા મૂકી દઈએ ઘણી વાર. કમ્પ્લીટ આ છૂટી થઈ જાય એટલે બફાઈ જાય. અને પોણી લગાડે રહેવા દેવાનું નહીં. રસાવાળી બનાવી હોય તો સૂપવાળી કહેવાય એના, તો પોણી થોડું રહેવા દેવું. પણ આપણને ઈચ્છા એવી કે સૂપ વગરની બનાવીએ. કમ્પ્લીટ છૂટી છૂટી થઈ જવાય. તો વઘાર માટે આપણે તેલ કકડાવા મૂકી દીધું હોય અને હવે તેલ કકડાઈ જાય એટલે આપણે આ ડુંગળી નાખી દેવું અને વઘાર કરી દેવો. અને મરચું, મીઠું અને એ પણ રેડી કરી નાખ્યું, જોઈ લો. તો ડાયરેક્ટ હવે થઈ જાય એટલે ચેક કરી લઈએ. હાલ તો થઈ ગયો, આપણે વઘાર કરી દઈએ. મિત્રો, આપણી મેગી રેડી થઈ ગઈ બનીને, જોઈ લો. અને હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરવા માટે થોડું ઠરવા દઈએ અને પછી ખાઈ લઈએ. નાસ્તો કરીને જવાનું છે ખેતરમાં, કામકાજ જે છે એ કામકાજ કરવા માટે. કામકાજ તો બહુ નહીં હોય, કારણ કે કાલ વરસાદ પડ્યો હતો એટલા માટે થોડું જ હશે જે કામકાજ કરી દઈએ.
મમ્મી, મમ્મી, કોને નાખ્યું? મમ્મી, મમ્મી, કોને નાખ્યું? મમ્મી, કોને નાખ્યું? કોને નાખ્યું? તો એ નાખ્યું? મમ્મી, કોને નાખ્યું?
મમ્મી, મમ્મી, આયો આયો. Mummy, mummy.
તો આપણે હવે નોકરી પર હેડે. હા ના, બપોરનો બ્લોગ નતો સ્ટાર્ટ કર્યો. મેગી ખાઈને તરત નહીં ધોઈને ઊંઘી ગયો હતો, કારણ કે માથું જબરજસ્ત ચડ્યું હતું અને વાદળ હતા એટલા માટે. અને આજ વરસાદ જબરજસ્ત પડ્યો એ તમને પણ બતાવી દઉં. હાલ ચાલુનું બાઇકમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને જોઈ લો, વરસાદ પડેલો, આજુબાજુ પાણી ભરેલું. હ, જો તો હાલ તો ઊંચાળામાં આવે એટલે પાણી ભરેલું નહીં દેખાતું, પણ નેચાળું આવે તો તમને બતાવું પાણી ભરેલું કેટલું છે. બાઇક લઈને હવે હેડે આપણે નોકરી ઉપર. તો જોઈ લો મિત્રો, ખેતરો ખેતર ભરેલા છે. એરંડાનું વાવેતર જેને કર્યું છે, ચાર વાવી છે અત્યારે બે દિવસમાં, તો બધી ફેલ જવાની એવો વરસાદ પડ્યો. તો જેમ છે એમ ખેડૂતને જ મરો થાય. વરસાદ આવે કે ના આવે તોય, આવે તોય મરો, ના આવે તોય મરો થાય બાપા ખેડૂત. જોઈ લો, વરસાદના કારણે બગાડ થઈ ગયો વાવેતરનો. વરસાદ આજ બપોરે ત્રણ વાગ્યાથી ચાર વાગ્યા સુધી કલાક જબરજસ્ત પડ્યો વરસાદ.
તો આપણે નોકરી પર આવતા રહ્યા ને આવ્યો ભાઈબંધ ઘણા દાડે આજ નાઇટમાં નોકરી આવ્યો હો, નાઇટમાં નોકરી કરવા માટે. અને આપણે નાઇટમાં નોકરી હોય ને હારો દાડો હોય એટલે મજા નથી આવતી ને આજે આવી ગયો એટલે આજની રાત આપણે શાંતિથી નીકળી જાય. નહીં વરસાદ તમારે ગમવું પડ્યો આજ?
હમ. પડ્યું પણ સમજી ગયો.
અમારે તો તોડી નાખ્યો પડ્યો વરસાદ. તો આપણે અંદર જે કામકાજ છે એ કામકાજ બધું પતાવી દઈએ ને પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો રાતના વાગ્યા છે બાર ને હવે આપણે જવું છે પાર્લરે ચા લેવા, નાસ્તો લેવા એટલા માટે. તો આપણે જઈએ પાર્લર પર ને પછી આવી અને કન્ટિન્યુ બ્લોગ કરીએ. પછી થોડું એડિટિંગ બાકી છે, એડિટિંગ પણ કરવાનું છે. જે અત્યારના કટ એનું એડિટિંગ કરવાનું બાકી રહી જશે તો એનું એડિટિંગ પણ કરી દેવું. અત્યારે ચા લેવા જતા આવીએ પાર્લર ઉપર. તો મિત્રો આપણે આવી ગયા હા પાર્લર ઉપરથી નોકરી ઉપર અને ચા પાણી નાસ્તો પણ કરી લીધો. અને ઇસ્કોન ભગવાનનો આજે એટલે દ્વારકાધીશની મટકી ફોડનું આયોજન રાખેલું હતું, તો એક તો એક પાર્લર ઉપર એક ભાઈબંધ ભેગા થઈ ગયા, તો એક વાંસળી વગાડતા હતા, એ વાંસળી આપણે બ્લોગ ઉતારી લીધો, તો અંદર એડ કરી દઈએ, તમે જોઈ લેજો.
તો મિત્રો, કમેન્ટ કરજો વાસળી કેવી વગાડીને કયું ગીત હતું. તો આપણને તો કોઈ ખબર પડી નહીં વાસળી કેવી વગાડી, પણ તમે કમેન્ટ કરજો મારા બ્લોગની અંદર, તમને ખબર પડી હોય તો. અને આટલે આપણો બ્લોગને એન્ડ આપીએ છીએ. તમને અમારો બ્લોગ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ.